હા ચાવડા, જય હો. હા. જાજુજી મોરે મારા રંગ ભર રસિયા, હું તો ભવનો માગું સંગાર મારા રે હમ માનો રે. તમારા દલડા, તમારા રુદિયા, હે તમારા મનડા રે મારું મારા રે હમ માનો રે. આવા લોટ બાથું બાંધ્યું છે સાહેબ. મેં જોયું છે, ચારણનો કોઈ પણ ખબર કે ગઢવીસીના પગમાં સીધા નમન કરે છે આ વ્યક્તિ. હા, મેં રાજપૂત નથી જોયો, સીધા જ તે ચારણ દેખને તો સીધા પગમાં લાંબા થઈ જાય છે. ચારણનું અદભુત એ કે મારું હાલે છે ચારણોથી, આવું કહે છે વ્યક્તિ. એટલે અમને મજા આવે છે કે અમારું કોઈ ધ્યાન રાખે છે, અમારી વિશે કોઈનું ધ્યાન તો છે સમાજમાં કે ગઢવી શું છે, મુદ્દો આ છે. એટલે આવા આવા લોકગીતો હતા સાહેબ. આપણી દીકરીના લગ્ન થતા નવી હાડી પ્રતિના લોકગીત નીકળ્યા છે, એ આપણે આ ગાવાના ભૂલી ગયા. કે મોટી પાણીલાની સરી રે, એ હું તો લેરિયું રે મોટી પાણીલાની સરી રે, મને પૂછે આખા નગરના લોકિયા તો કોનું રે લીધેલું છે લેરિયું રે. આય બાપુ, હરે કૃષ્ણ આવજા જાઓ. હરે એ મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, એ મારી સાસુજીએ પાણી રોડી ભાત રોડી ભાત, હું તો લેરિયું રે ઓટી પાણી લાની શરીર. હા સાહેબ, હા પિયા સાહેબ, જય હો.
હે જીવણજી જીવણજી નહીં રે જવા દો યાદ મનમાં રાત લડી રોકું રે. હાલે એ મારી ઓ મારી એ મારી નતડીનો શણગાર મારા હૃદયમાં રાખું રે.
ચારણ અને ચારણી ચારણી બે જ રહ્યા અને એના ખંભામાં હાથ મૂક્યો ને તો તો ચારણના હૈયામાં ધ્રુહકો મુકાઈ ગયો. આહો, મારી દીકરી વેગી. જોજો હગાબા, આનું નામ દોહો કહેવાય બાપ. આમ જોયું ચારણ અને ચારણ દોહો કીધો કે હે ચારણ, પણ ખળખળિયું ખળખળિયું ખોવાઈ ગયું. દીકરી તો મારા ખળખળિયું છે હૈયાનું, અનયા મનનું મનનું માદળિયું. દીકરી છે તો મનનું માદળિયું છે. આ જે દીકરીના લગ્ન હોય એના મા બાપ, એના ભાઈ એને પૂછ્યો કે ભાઈ અને બેનના હેત કેવા હોય, માને દીકરી કેટલી વાલી હોય અને બાપની દીકરી કેટલી વાલી હોય. બાપ આવા પુણ્યના કામ કરે છે, ધન્ય છે એ જનેતાને આવા રૂડા કામ કરાવે છે. ખળખળિયું ખોવાઈ ગયું મનનું મનનું બાદળિયું. પછી ચારણ પૂછે છે હવે ચારણ, તો કે હવે ગીર રાત ગળ્યું એ હવરી વાદળિયું. હવે તે ગીરની રાત ગાળી જાણે આહુડા પાડતી હોય, રોતી હોય, તેમ ઓઢે ખૂણામાં ઓઢી રોય, ધાબળો ઓઢી, કે હવે ગીર રીતિ ધાબળો ઓઢી અને મારે રોવાનું, મારી દીકરી વહી ગયા. હારે આજ ખળખળિયું ખોવાઈ ગયું જાણે મનનું માદળિયું, ગીર રાત ગળ્યું હવે જાણે વૈરી વાદળિયું. આંખના માલપા આહુડાના ડબડબિયા ભરાઈ જાય એવા ભાઈ આ દીકરીઓના લગ્ન હોય અને ભાઈ બેન જે બાજતા હોય અને એ જે મસ્તી કરતા હોય, આજ ભાઈને છે ને આજની રાત છે ને એને વહમી લાગે ગો મારી બેનને હું અમથો અમથો મારતો નહીં, મારી બેનને કેટલી હું હેરાન કરતો. આજ ભાઈ અને બેનના જે હેત છે ને આજ એના આજ એના ઉભરા આવી છે. હા, આજ કરુણ રસ છે, આમ મંગલ કરુણ રસ છે, છે મંગલ પણ કરુણ રસ છે. આઠથી છૂટી ગયો કાળ જાગે રો ગોટ ગો મારો, ગાંઠથી છૂટી ગયો. હવે મમતા રડે મમતા રડે જેમ વેલું હીરડો ફૂટી ગયો, આળ જાગેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. આ ભાઈ અને બેનના.